કરજણ જૂના બજાર વલી નગરીમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો. કરજણ જૂના બજાર વલી નગરીમાં રહેતી પરિણીતાની હત્યા કરવામાં આવી હતી. જે ગુનાની તપાસ દરમિયાન માહિતી મળી હતી કે પરિણીતા દ્વારા પ્રેમીને બ્લેકમેલ કરીને રૂપિયાની માંગણી કરવામાં આવતી હતી. જ્યારે પરિણીતાના ત્રાસથી પ્રેમીએ તેની હત્યા કરી લાશ ફેંકી દીધી હતી. જ્યારે કરજણ પોલીસે ગુનાની તપાસ કરી પ્રેમી અને તેના બીજા સાગરીતને બિહારથી ઝડપી પાડ્યા હતા. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ વલીનગરીમાં ભાડાના મકાનમાં છેલ્લા ચાર મહિનાથી મોહમ્મદ આરિફ ખાન ફતેહ મોહમ્મદ ખાન, રહેઠાણ ઉત્તર પ્રદેશ, પોતાની બીજી પત્ની અફસાના બાનુ સાથે રહેવા આવ્યો હતો. મોહમ્મદ આરિફ ખાન રીગલ હોટલમાં ગેરેજમાં ટ્રક વાયરિંગનું કામ કરતો હતો. ગત તારીખ અઢાર એપ્રિલના રોજ તેની પત્ની અફસાના બાનુ મોઢાના ભાગે ઈજા પહોંચાડી પટ્ટા વડે ગળે ફાંસો આપી કરપીણ હત્યા કરી લાશ ફેંકી દેવામાં આવી હતી. જ્યારે સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી પોલીસની અલગ અલગ ટીમે ગુનાનો ભેદ ઉકેલવામાં તપાસ શરૂ કરી હતી. મહિલાઓનો સંપર્ક કોની સાથે હતા તેને અભ્યાસ કરી શકમંદોને શોધી કાઢી એક ટીમ ઉત્તર પ્રદેશ તેમજ બિહાર રાજ્યમાં રવાના થઈ હતી. પોલીસ જહેમત બાદ બે આરોપીઓને ઝડપી લીધા હતા.
તારીખ અઢાર ચાર પચીસના રોજ અફસાના બાનુનું તેઓના રહેણાંકના સરનામે જગ્યાએ જ મર્ડરની વિગત જણાઈ આવેલી. તેઓને ગળે ફાંસો આપી અને મૃત્યુની હકીકત જણાઈ આવેલ, જે આધારે કરજણ પોલીસે તપાસ ચાલુ કરેલી હતી અને તપાસમાં કરજણ, છાણી, વડોદરા સિટી, પાલેજ, ભરૂચ એ રીતેના આશરે સો જેટલા કેમેરા ચેક કરવામાં આવેલા હતા અને એ ચેક કરવાના કેમેરામાં જણાઈ આવેલ કે જે મરણ જનાર છે એ બેન તેઓની સાથે બે ઈસમોને પોતાના ઘરે લાવે છે અને એ આધારે થોડી શરૂઆતની તપાસ થયેલી. તે બાદ તેઓના મોબાઈલની સીડીઆર મંગાવવામાં આવેલી અને સીડીઆરમાં એક વ્યક્તિ સાથે ઘણી બધી વખત વાતચીત થયેલાનું જણાઈ આવેલ અને જે આધારે તેઓનું લોકેશન ટ્રેસ કર્યું અને પછી જણાઈ આવેલ કે જે સાથે વાત થયેલી છે તે શંકાના દાયરામાં આવેલો અને એ આધારે પોલીસે તપાસ કરેલી અને આશરે પાંચ હજાર પાંચસો કિલોમીટર જેટલો પ્રવાસ કરી યુપી, બિહાર, વેસ્ટ બેંગાલની બોર્ડર સુધી જઈ અને આ ગુનાના કામે જે અફસાના બાનુ સાથે વધુ વખત વાતચીત કરતા હતા તે મેરાજ અલી મોહિદ્દીન અલી નાઓની આ ગુનાના કામે આજરોજ કરજણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની સાથે જે તે વખતે જ આવેલા તેઓના વતનના જ ઈસમ વિશાલ સજનલાલ ગૌતમ કે જે બંને સાથે કરજણ આવેલા હતા અને કરજણ મર્ડર કરી અને પછી પાછા જતા રહેલા હતા અને આ જે મેરાજ અલી છે એ પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, તો અહીંથી ગયા પછી તે પોતાના ડ્રાઇવિંગમાં ગયેલો અને એ આધારે પોલીસે તેનો પીછો કરેલો હતો. જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કર્યા, ઘણા બધા ટોલ ટેક્સનો સંપર્ક કર્યો અને એ આધારે તેની બિહારથી ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આજ રોજ બિહારથી પકડી લાવી આજ રોજ એની ધરપકડ કરી અને આગળની તપાસ કરજણ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુમાં છે.
સાહેબ, સ્થાનિક પોલીસ સાથે કઈ કઈ એજન્સી જોડાઈ?
આમાં અમારા પીએસઆઈ મદાત, એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસના માણસો સાથે આ બધી જગ્યાએ તપાસ કરેલી હતી અને એ આધારે ધરપકડ કરેલી છે.
સાહેબ, મર્ડર કરવા પાછળનું કારણ શું હતું?
વિગત હાલ પૂછપરછમાં એવી જણાઈ આવેલ છે કે છેલ્લા બેથી અઢી વર્ષથી મેરાજ અલી છે એ આ મરણ જનારના સંપર્કમાં હતો અને સંપર્ક ચાલુ હતા. એ દરમિયાન અવારનવાર વાતચીત થતી હતી, અવારનવાર પૈસાની લેતી દેતી, મીન્સ મેરાજ અલી અફસાના બાનુ સાથે રિલેશનમાં હતો અને અફસાના બાનુ એને વારંવાર ફોન કરવા માટે આખો દિવસ એને ફોન કર કર કરતી હતી. સિંગ એ અનુસંધાને મેરાજ અલી આનાથી ત્રાસી ગયો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે અને એ આધારે એને એકદમ આવેશમાં આવીને આ પગલું ભરેલું છે એવું જણાઈ આવે છે.
પોલીસે કેટલા ટાઈમમાં ગુનો
અઢાર તારીખે ગુનો બનેલ છે અને પોલીસ સતત એના પાછળ હતી અને આજ રોજ એ ગુનાના કામે.